ધાનેરામાં લાયન્સ ક્લબ દ્વારા આજે વિધિવત રીતે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. સમગ્ર વિશ્વમાં હિન્દુ ધર્મમાં શ્રાવણ માસ દરમિયાન વ્રત કથાઓ અને તહેવારથી ઉજવાતા હોય છે. આ માસમાં પણ અનેક બહેનો વ્રત કથાઓ કરે છે, ત્યારે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરી રહ્યા છે. એવો જ મા દશામાનો 10 દિવસનો વ્રત કથા તહેવાર ઉજવાઈ રહ્યો છે. બજારમાંથી ભક્તો દશામાની મૂર્તિ ઘરે લાવી પૂજા અર્ચના કરી 10 દિવસ ભક્તિ કરી માના ગુણગાન ગાવતા હોય છે અને 10મા દિવસે તેને નદી અથવા તળાવમાં પધરાવતા હોય છે. પરંતુ બજારમાં વેચાતી પીઓપીની મૂર્તિ જે પાણીમાં ઓગળતી ન હોવાથી લોકો ગમે તેમ નાખીને જતા રહેતા હોય છે. તેથી મૂર્તિ ખંડિત થતાં હિન્દુ ધર્મની લાગણી દુભાય છે. તે સંદર્ભે આ વર્ષે હિન્દુ સનાતન ટ્રસ્ટ લાયન્સ ક્લબ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને મામા બાપજુના મંદિર સ્થળે સાફ સફાઈ કરીને ધાનેરાના લાયન્સ ક્લબના પ્રમુખ રમેશભાઈ ઠક્કરે આ મૂર્તિ વિસર્જનના કૃત્રિમ કુંડમાં મૂક્યા હતા. તેને લઈને એક એક જ જગ્યાએ મૂર્તિને એકત્રિત કરવામાં આવી અને તે મૂર્તિને સન્માનની સાથે આજે નરભેનાથ મંદિર પાસે વિધિવત રીતે નાની મહુડી પાસે આવેલા સીપુ ડેમ નદીમાં પધરાવવામાં આવી હતી. ત્યારે લાયન્સ ક્લબના પ્રમુખ તથા તેમની ટીમના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ હિતેશ શ્રીમાળી, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.